અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના જૂની છાપરી ગામે જમીન વારસાઈના હક્કને લઈને ભાઈએ જ ભાઈ પર કર્યો જીવલેણ હુમલો. તળાજા તાલુકાના જૂની છાપરી ગામે પરિવારજનો વચ્ચે જમીન વારસાઈના હક્કને લઈને ગંભીર વિવાદ સર્જાયો હતો. આ વિવાદ એટલો વધ્યો કે એક ભાઈએ પોતાના ભાઈ પર જીવલેણ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ વારસાઈ હક્કને લઈને લાંબા સમયથી બંને ભાઈઓ વચ્ચે મનદુખ ચાલતું હતું. ગઈકાલે આ મામલો વધુ ઉગ્ર બનતા એક ભાઈએ ગુસ્સામાં આવી હુમલો કર્યો હતો. હુમલામાં ભાઈને ગંભીર ઈજાઓ પહોંચી છે, જેને તાત્કાલિક તળાજા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. હાલ ઘટનાની જાણ થતાં જ પોલીસ દોડી આવી હતી અને વધુ તપાસ શરૂ કરી છે. ગામમાં ઘટનાને લઈને ચકચાર મચી ગઈ છે. જો કે આ બનાવ કેટલું સત્ય છે એ તો પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે.
વિક્રમભાઈ ભુવા.
કયું ગામ?
જૂની છાપરી.
હું બનાવું અહીંયા?
મને નાના ભાઈ માર્યો છે. 6 વીઘા જમીન એના ખાતે ચડાવી હતી. મને એમ કરે એમ કરીને બોલ્યા થયેલી હતી અને પછી ઈંટનો ઘા કર્યો મને અને પાડી દીધો અને ગાલે કરડી ગયો અને હાથમાં ફ્રેક્ચર થઈ ગયું.
શું નામ છે ભાઈ?
રામભાઈ ભુવા.
શું કરે ભાઈ?
આસામ રાઇફલમાં છે, નાગાલેન્ડ, મણિપુર.
એમાં નોકરી કરે છે ભાઈ?
નાગાલેન્ડ છે, મણિપુર, આસામ rifle army.